આઈ નહીં થોડા.
ના ના આવે, હવે તો લાગે મને ભાડીને જ પી ગઈ.
લે લેટો
એટલે આ લેટવા ડુહો નોકરી કરે અહીંયા જ નહીં?
હોય છે લાગે ઓફર.
હા, અહીંયા હે.
ફોન કરો, હોય ફોન.
ફોન કરો તને. હું આવે પાડું આવતું જ નથી.
લેટવા મમ્મી આવતું નથી ને તો.
નહીં આવે.
લેટવા ઉપાડો ફટાફટ, રિંગ વાગે છે.
તને આપણા તને ભગવાન ફોન નહીં હાલે બી.
હા, લેટવા વાંચે છો? અમે ઢોલો બે આયા છો, તમારું શું કામ હતું એટલે અંદર છો તો લેવા આવો બહાર હેડો. મને ભાયા તમે એમ કેમ કહો છો? એ હા હા ઢોલા પણ લેવા.
ઓલા ઢોલન દેવો ઉભા હતા, એને લેવા જવાનું હતું. થઈ ગયા. આ ઉભા ને.
લે આ લેટવો છે કેટલા દેવા ઢોલા.
હા, ઓલા હું. કેમ છો દેવા ઢોલા, મજામાં?
આવો, રોમ રોમ. બસ મજા.
કેમ છો દેવા, મજામાં?
કેમ છો? ઓય લેટવા ડોહા, જીવો છો?
હા, તમે કેમ છો? હવે તો જીવો છે, મરી જ લાગે દેખો.
તો લેવા મને લીધો અમે તો ઘરે આયા ભાઈ તો આ તમે કોનો કીધું?
હેડો ઘરે હેડો.
લેવડો આવો આવો.
હારો હારો.
તમે તો રહેવાનું.
શું ડોહા, ઓમ મજા છે ને?
હા, મજા. તમારે કેવી છે?
અમારે બંધ ચાલશે.
હું શું કહું? આ ડોહો આપણને શું બચાવશે?
આજ કોક નરમ નરમ લાગો, કોઈ માર્યા એવું લાગે છે.
હું શું કહું? આ ડોહા આપણને શું બચાવશે? ઈ જ મરેલા જેવો છે.
સાચી વાત, સાચી વાત છે. ને હું શું કહું ડોહા, ઈચ્છા ખૂબ થઈ ગઈ હતી કે અમે આ ડોહા ભેગા થતા હોય.
તમે
શું કેવું દેવા?
ઘણા દાડા છે ને
હા.
આજ એવું તમને લાગે તમને કોઈ કુટ્યા છે, માર્યા છે.
કોઈ ના કૂટે.
તમારે દેખાવ ઉપર એવું લાગે છે.
અમે ભાગ જેવા છે, અમન કોણ કૂટે? શું કેવું દેવા?
અમે ડબલ વાઘ,
કોઈ જબરદસ્ત માર્યા છે તમને તો,
અમન કોણ કોણ?
ડબલ વાઘ છે, ડબલ ડોહા.
કુટ્યા છે.
એ ડોહા ચર્ચા ઓછી કરો. અમે તમે કોઈ નહીં મારી કે મને.
હવે ચા પોણે પાવો.
હા, ચા બી છે એ તો રહેવાની.
આ દેખો, આખું બાખું બધું લાલ કરી દીધી છે. કોઈ કુટ્યા છે જબરા.
તેના તો વાંકમાં ભૂડ પડ્યા પાછા એટલે લાગે.
પમરા.
અમારા બેઠા પર હતા ને, એ બેઠા નતા ને.
ના,
ના, હડો હવે ઘરે લઈ જાઉં. શું ભા?
આપડે પાસે જો થોડી વાર ભાઈ, હાલ નોકરી કરો એટલે પછી થોડી વાર રહીને જો ભાઈ.
હાલ લીધો કે નહીં? હાલ શું થાય છે?
હા, લઈ જાઓ.
હાલ તો પણ અમને નોકરીનું નોકરી ચાલુ છે ને મારે.
હા, હેડ જો બધા મોરે એ જા હેડ આ દુ દાદા આપડા પણ બેહાન પર થોડી વાર બેહાન થાકવા દે તો.
પણ ઠીક છે, ભાલેલું કે મારે મારે લઈ જાય છે.
થોડી વાર બેહો એટલે
આ તો બેહાન એવું કહેતો નથી આપણને તો
ડોહો ના શરમો છે હો.
બેહો થોડી વાર.
વગર શરમ વગર છે.
પાણી પીવું હે?
મહેમાન આયા એમ નથી કહેતા કે અમે પોણી ચા પોણી લાવો.
પાણી પીવું હે? ચા તો હોય છે, હતી હવે ચા ઘરે હોય તો ચા પીવડાવું.
હવે લાવશો તો પીશે ને, એમને એમ તો ચીજ ના પીશે.
બંધાને ચા નીચે પથ્થર ફાડે છે લઈને બસી ગયા હતા નીચે કોઈ ના મારે મને
તમને આજ કોઈ માર્યા એવું લાગે છે મને તો.
આમાં કોણ મારે?
કોઈ સંજોગમ ના બને આવું.
તો ચમ લુલા જેમ હેડો હો,
અમે તો ફ્રેશમાં છે, ફ્રેશમાં નહીં તું
કુટ્યા હે કોઈ?
કોઈ ના કુટે કોઈ સંજોગમ.
આમાં કોણ કૂટે?
અલ્યા, પેલા આવે રહી ખેતર વાળા વચ્ચેમાં આયા છે. લાગે આ મંદિર હે તો દર્શન કરવા આયા છે. તો પેલા ઢોલો ને પેલા દેવો ચી જાય, દેખાત નહીં હોય. ચી દેખાત? એને તો પછી વાત, એને પછી રંગ કરું. પેલા ખેતર વાળા ને ખેતર વાળા રંગ કરું કે એને મને હેડવાનો તો દીધો ખેતરમાં. હું તો દોડી ગયો હતો, નકર મને તો મારવાના હતા. આવા દઈએ, હેડો આવા દો, મને જવા દે.
હલો, કોણ છે? હલો, જોઈ ગયા તમે? કોણ ને મોબાઈલ મોબાઈલ કોણ લઈને જતું રહ્યું છે યાર? કોણ લઈને મેળ દીધો? આ છે શું યાર? કોણ કરે છે આ બધું યાર? લે યાર, રેવા દે ને, કોણ છે? અરે યાર, આ લોકો હારું શું હોય કોઈ જાણતા ભગવાન સાક્ષાત આવી જાય શું યાર? ખબર નહીં પડતી યાર. ખેંચ ખેંચ કરી છે આ બધું યાર. આ બધું છે શું બસ? અલ્યા રેવા દે, અલ્યા રેવા દે, અલ્યા રેવા દે, કોણ છે તું? અલ્યા કોઈ દેખાતું નહીં, આ બધું છે શું? અલ્યા કોણ છે આ? અલ્યા છોડ દે, અલ્યા છોડી દે, કોણ છે તું?
હવે ઘાટમાં આયા હી કે મને જા નતા દેતા, હવે આયા હી ઘાટમાં.
અલ્યા છોડી દે યાર, તું કોણ છે? અલ્યા મને મારો મને ખાલી હોમે આવીને કોણ છે તું?
અલ્યા
તને બતાવું.
પેલા દેવો ને ઢોલો આવી બાજુ આવે અહીંયા જવા દે,
અરે હોમે હોમે તું હોમે આ કોણ છે તું?
મને બાજુ આવે ફટાફટ. પેલા આયા રહી.
કઈ ગયો?
આમાં હું બગીચામાં નોકરી કરું છું, છોડ બેડો આવું છું.
એવું?
હા, પાણી બાણી હોય.
પાણી પણ પાવો છો?
દોત જ નહીં ને પાછા.
કેટલી કલાક પાવો?
1 કલાક.
ખાવા બાવા ખાધું?
હા હોય. તમે ખાઈ ના?
અમે ખાઈને આયા, અમને આપીને આયા ફૂલ. અમારે તો પૂછો જ મત
પાછા કોઈને ખવડાવજો પાછા.
હોય.
હા, પાણી પણ ટાઈમ છે પાવજો.
શું ખાવા ખાઈને આયા છે કે માર ખાઈને આયા છે? એને શું ખબર, ડોહાને શું ખબર, માર ખાઈને આયા, ખાવા ખાઈને આયા.
ઢોલા
હા ડોહા, અમને પૂછ્યો કે નહીં પૂછ્યો કે તમે ખાઈને આયા કે નહીં ખાઈને આયા?
પૂછી
ખાઈ ના?
અમે તો ના કે ના કે ખાઈને આયા કે નહીં ખાઈને આયા?
નહીં કેવું કોઈ રેડી છે.
અલ્યા
ના, અમે તો ખાઈને આયા.
બોબડા ના બોબડા
શાનું શાક ખાઈને આયા હો?
બે થી ભર્યા ત્રણ છે હી.
કરીને શાક.
કઢીનું શાક.
ડોહાને હવે અડું ના અડું? જો ડોહ વચ્ચે આવશે તો ડોહા નડશે, નકર નહીં અડું.
ઝાડ તો હારા વાયા છે ઢોલા. એ ઢોલા,
વાત હોભળા દે થોડી વાર, શું કરી યાર.
તો વાવતા વાવતા પણ ભેગા આંકડા ઈંગીને તો ભેગા વાઈ જીતા છે બાલ દેવા.
ઝાડ તો હારા વાયા છે. આકડા જેવા છે જ નહીં, આકડા જેવા છે જ નહીં.
બધું આવવું પડે ને, બગીચામાં નોકરી કરો તો બધું આવવું પડે.
એવું.
પણ બતાવો ખરી ચીજ વાયા છે એમ
આ બધું આવ્યું છે ને, ફૂલ વાયા છે.
આ ડોહા તો આખો દાડી ખાવા ઉપર હાથ મેલ મેલ કરે.
અલા પાઘડી કેને લીધી મારી પાઘડી?
એ ડો ભાગડી શું નહીં?
આ લીધી પાઘડી.
આ ડોહા શું
અલા કેને પાઘડી લીધી મારી?
કેમ નાટક કરો ડોહા તમે? અમે જે આઈડિયા એની વાતો કરો આપણે.
તો
અલા કોણ છે આવું? ભગવાન આયા શું સાક્ષાત?
તમને ખબર તમારી કોઈ છે નહીં હોય.
એને કેતો કોઈ.
હા, લાગે આવ્યું છે. બોલ બોલ.
ના કે આ તો કોઈ ને તો સહારો મળે છે, સહારો રાહે આપણો.
બોલ બોલ નહીં.
એટલે શું એ હારું?
કે શું છે?
આ તું બાકી દઈ દે.
ડોહા તમે હા ડોહા, હા લેટો
તમે કોક લઈને આયા શું?
અમે કોણ નથી.
ડોહા, તમે કેમ કોમેડી કરો છો હવે?
હા, કોમેડી તો ભાઈ.
હા.
લા, તને કેને માર્યો?
અલા દેવા અમુ તો આપણે પડ્યું છે
બોલ કે. એ ઢોલા, હું તે જો હેસ્ટ ના કરતો મારી.
લા, માર પાઘડી કાઢી દીધી.
ત્યારની વાત.
હા,
અલા, ભગવાન આયા થશે.
ક્યાં આવ્યા હોય?
મંદિર માંથી બહાર નીકળીને આયા.
આ ડોહા પાઘડી ભરે તો નહીં સારી લાગશે એમને.
ઓવે.
અલા, કોને આ?
લે, તમારે ડોહન કાં છે ઢોલા?
અલા ડોહા, તમે કેમ આમ ગુલી ખાવ, ગુલી ખાવ તો બગીચામાં ખાવ, હું શું કહું?
કોણ હે? અલા, કોણ મારે હારું? કોણ હે? કોઈ મારે હે?
કોઈ મારે આટલું મારું નાટક કરે છે.
ડોહા લાગે.
તમે હારું કોક લઈને આયા, મને ભેગો વાળો ઓલા પેટ્યો. આ તો વગર વાયરાનું વાવાઝોડું મારે.
હવે અમે તો કોલ આવ્યું નથી.
એટલે આ તો તું શું હાલે?
એ ડોહા, હાલ તો અમાર બાપમાના લાડુ હતા ખાવા, પછી ખાધું.
અલા ઢોલા, દેવા બચાવો. અલા, વગર વાયરાનું વાવાઝોડું મારે હે. આ તમે શું લઈને આયા હારું?
લાગે પેલું આવ્યું, પેલું વાવાઝોડું આવ્યું 100%.
આઈ 100%. એ ઢોલા, તું નાટક મૂકે. કોઈ નથી,
તા મારે શું છે હારું?
કોઈ નથી, કોઈ નથી.
દેખાતું કઈ હે નહીં. તમે કોક નક્કી લઈને આયા, મને ભેગો લપેટ્યો.
અમે કોલ આવ્યું નહીં ઢોલા. એ ઢોલા,
હારું, જાડું હોય તો કોક દેખાય,
લઈને આવ્યા તમે કેમ કોઈ નથી કરતું?
આપણે એક્શન તૈયાર રાખજો.
માણસ હોય તો બોલે, ઢોર હોય તો દેખાય,
ઢોલા, આપણે એક્શન નામ રાખજો.
જાડ હોય તો વાગે. આ તો હારું વગર વાયર શું હે મારે હે?
એટલે મારે શું છે?
લા, તારા બગસરા જેલ કોણ ખોલે?
એટલે મારે શું છે જીવા?
લા, શું કીધું કાકુ ને હારું દેખાતું
ઢોલા,
આ તો પેલા
હે નહીં.
ઢોલા આવ્યો, ઢોલા આવ્યો છે કે ફીર કો.
થેલી એલા ઉપર ચડી ગઈ. એ થેલી કેમ મારી ઉપર ચડી
એ મારી થેલી, એટલે મારી થેલી, એટલે મારી થેલી કોણ છે લે?
અલા, થેલી બીલી ઉપર છે કે આકું હે?
આ કોઈ દેખાતું છે નહીં.
નક્કી તમે કોક લઈને આયા.
એટલે મારી થેલી, મારી થેલી.
મને જવા દો હજી. મારે તો
ઢોલા, ઢોલા,
આ છે શું આવું?
તમે મારી નોકરી છોડાવશો. લા,
કોઈ ખબર જ નહીં પડતું.
તમે મારી નોકરી છોડાવશો.
અલા ડોહા, હમુદ આપકા ના ગમને.
એ ઢોલા, હમણાં કે ને મારી
ડોહા મસ્તી મત કરે, આટલી ઉંમરે મસ્તી ના હોય, આટલી ઉંમરે મસ્તી ના હોય
તમે કોક લઈને આયા હો, મને ફસાયો.
આ લેટવા વાળો કોક છે યાર.
ડોહા.
મારા ભાઈ કોઈ નહીં, તમારા ભાઈ કોઈ હારું મને મારે હે.
આ લેટુઓ લાગે કોકની ચોરી કરી ના કોક ખાવાની એટલા લાગે, કોક વળજુ લાગે.
કોક આ કોક વળજ્યું છે, કોક વળજ્યું છે.
તમે કોક લઈને આવ્યો, તમારે દેખાવ પરથી લાગતું તમને કોઈ માર્યા નહીં. મને ભેગો માર ખવડાયો. આ તો હારું તુંબો હાલે હે.
આપણા વાળું લાગે આવ્યું છે, આપણા વાળું છે એટલે.
ચોઈનું હે હા હારું.
આ ડોહાને શકતો પડે થોડા થોડો, ડોહાને થોડો થોડો શકતો પડે છે આપણા ઉપર
ડોહા નહીં કેવું કોઈ આપણે. એ ડોહા, તો કોઈ કર્યું નહીં.
શું પાઘડી હવે?
આ ભાગડી તો પેલા બોજ આમ ખરાબ લાગે છે.
હા, ખોલી પડી ઉડે.
લાગે. ડોહો કાળી ચૌદશ નો ચેક રાતો રે, ભૂતડે ભૂતડે હારે લઈને આવ્યો છે લાગે.
કૂતરો લાયા, કૂતરો.
તમે લઈને આવ્યો ભૂતડો હોય, મને ફસાયો. મારું ઓછું હારું મને મારે હે.
હવે ઘરે ચેલી વાત છે? ઘર જવાની ચેલી વાત થાય ઓય તો
ઘરે જાવ, ઘરે જવું હેડો હોય ના ઉભી રહેવાય. નોકરી ના જોડે ફેન આવું રોકે આજ માની. અલા મારે એ આખું હે.
લે લે, સોલાવો ડોહન, સોલાવો લે ડોહન, સોલાવો ડોહન, સોલાવો લે લે, મારશે ડોહન.
અલા બચાવો, અલા ઢોલા, ઢોલા તારો હગો મારે લા.
લે આ તો.
એ મારા હાથ તો પાડેલો તું હાવ કે મત પાડ.
ત્યાં સોલા સોલા ત્યાં સોલાય લે ડોહા સોલાય માથે બ્રો.
એ એ છોડાવો લે, મને મારી નાખશે.
અલા કોણ છે? છોડ અલા, કોણ છે?
હવે તો છોડી દે મને, હવે તો છોડી દીધું છે એને મને.
છોડ્યું છોડ્યું તો હાલ હેડો. એ ડાબડી.
હવે તમને એક જ સાઈડ એમને પડતું કરો મને.
એ પાપડી તાર છે તો વાત બેગની.
સાચી હે, સાચી હે. ઓહો.
હાર યાદ હા હારું. આયા પરા ઘડીક સુંપો આલે ને ઘડીક પાડે ને ઘડીક મારે ને. આ શું યાર હારું?
લેટવા તને કોક લાવ્યું છે?
તમે લઈને આયા હો બુડા.
તમને કોક લાવ્યું નથી?
હા, થાકી ગયા. હા, હજુ મજા નહીં આવી, હજુ થોડી મજા લેવરાવી. હું એને પાછા ઘરે લઈ જવા ના કે આ અરે લેટવો છે, લેટવો ડોહાનું હજુ શીખબર આ નોકરી આવી હજુ હે કે લેટવો ને ડોહાને એક વાર ઘરે ગયા ને તો ઘરે લેબડો હે ને લેબડે બધી મારવા તૈન ને તૈન. લેટવો ડો હગડ્યા તો હી, પણ યાર હજુ પેલા તો અહીંયા પ્રસાદ આપીને ભાઈ પ્રસાદ પેલા આપવા જો ખેતર વાળાને કે ખેતર વાળો અહીંયાના લીધે મેં છોડી મેં, પણ પાછું ઈ આવે ને આજ આવે, આજ તો આવતા શનિવારે મારે પાછું આવવું પડશે હવે. પછી વાત ઓફિસ ઓફિસ સેલ્ફી.
લે આ પારકી આટલો આવે છે મારા ઉપર.
શું આવી જવા વળી પાછું? શું આવી જવા? શું શું વળી?
એટલે વળી આવીશું પેલું, વળી આવીશું.
એ લેટવા બાય કણ હું કોક શું છે?
લા શું શું તને?
કોક શું છે ત્યાં મને?
તને શું જીવે?
શું શું વળી આવી તું?
મને પેલો ડેપો કઈ નો ડેપો.
તો અને બીપીમાં લાવો કોક હડો.
દેખો વજે હે.
આ હુંગાડો મટી જાય.
અલા એ
ત્યાં હું એમ કહું ઢીલા, આ કોક આપણે મળ્યું છે.
તમે હારું કોક લઈને આયા, મને મારે આ તો.
હવે એટલે ફીટ થઈ ગયું. એ એટલે દેવા સમજ કા આખો દાડી.
હું હેડ્યો, હું બિલકુલ ના આડું. આ પેલું પેલું છે એનું છે.
મને લાગશું તમે કોક લઈને તો આયા હો એવું લાગ્યું તો અમને મારે ભેગો.
કે અમે કોણ
હવે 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 હે ને હું ફાડિયા કરું. હું આ ગાયબ થવાનું હતું એ બંધ કરીને આવું. અરે બધા દોડે ને હું ચેક કરું શું કરે. અરે હું મને જાવ બાજુ. હા, હવે બટન દબાઈ દે. હા, બટન વેટી કાઢવા દે, મેકવા દે, ગીજા મેકવા દે. કોઈ છે જ નહીં. જવા દે, પાછું જવા દે મને.
એ આ હું કરો લ્યા?
બાબુ.
પગો.
આ હું કરો રાજા?
શું બાબા ભાઈ સમજે?
આ હું આવ્યું આ?
આ તો અમે જોતા હતા.
હંતા કુકડી રમા,
હવે કોક મારે અમન તો.
કોમ આમ.
એટલે હું શેઠ પેલે ચોપે ઉભો હતો ને તમે કહો આ આવ્યું આવ્યું આવ્યું, હું આવ્યું?
અમે તો હંતા કુકડી રમા
ના ના, પત્તા પત્તા
સુંપો આલ્યો અમન તો.
હંતા કુકડી રમા કે આમાં આયો.
કરતા પત્તા પત્તા ગણતા પત્તા કોકન.
તું આ કોક લઈને આયા છે, અમને મારે ભેગું.
આ તો આવી તો પેલા થઈ ગયા લ્યા.
આ તો એવા સેટ છે.
આ તો પેલા સાથીના ધબકારા વધી જાય ઉભા રહેજો.
ફેરથી ફેર.
ના ના, કમ્પ્લીટ છે. ના ના,
પણ એ તો ધબકારા દેના ફેલ છે.
વધી જાય ને. આ વાયના કારણે વધી જાય.
શું કોઈ નથી યાર, શું હોય કોઈના
એ
વગર વાયરાનું
કારણે?
તા તો બંધ થઈ ગયું હે,
વાવાઝોડું લઈને આવી રહ્યા છે.
એમાં ગોળો ઉડી ગયો છે.
ઉડી ગયો હે.
હા,
હું ફીસ ફીટ કરું તો
ના, હવે હાથ ઉડી જાય.
ના ના,
એટલે પણ મને હું શેઠ ઊભો તો તમે કે અલા કોક આવ્યું આવ્યું આવ્યું.
તમારી વાત સાચી છે. અમે આ પત્તા કરતા હતા બધા ભાઈ ભાઈ ડોહાને કોક
એ તો પત્તું તૂટીને આવ્યું હતું તેમાં એ કહે કે આવ્યું આવ્યું.
એ બધું જાવા દો, એ બધું જાવા દો.
મગજ એમ શું છે.
અને તમે બે ના એકલા એકલા જ ફરવા હેડ્યા આ બેગ ને કપડે લઈને?
અમે હવે કાશી કાશી વાળા શહેરમાં જશો.
અમે તો આમાં ડોહરા ને ડોહાભાઈ મળવા આવ્યા હતા, લેટો ડોહાભાઈ અમારા સંબંધી છે.
અરે ડોહા એટલે પણ મને તો કીધું હું, એટલે હું આ બાજુ જાતો તો,
અને મળવા તમે કેમ આયા? તમે ગોત્યા, અમે ઘરે તમે ના મળ્યા. પછી આ થોડો કે હેડો, હા, ભેગા લાવો તા.
હા, ના તમને ભેગા થઈ ના હોત.
એટલે હું જાતો તો ડીસામાં, અને પણ તમે આ બાજુ હું દેખાણું મૂકવા તમે બોખા કરેલા છે,
હા, એવું?
એવું ના ના, અમે તો ભણતા ખાલી હો, બીજું કોઈ નહીં.
એટલે હું આ બાજુ આવ્યો. હવે તો મને ખબર તમે ગણતા હતા, મને ખબર ગણતા હતા. મારે એવું ખબર છે, હું ખબર કે હું આવ્યો તો હોય.
એ વાર તો પાઘડી ફોડી એટલે સારું.
હું કરું?
આવ્યું આવ્યું હારું.
એટલે આ ડોહાને કરે કે પકડી નહીં
તો દેખાતું નથી.
હે હેડો
તમે કોક લઈને આયા હો.
ચર્ચા કરે છે.
આવું હોય ડીસામાં.
ના ના
ના, અમે તો
હેડો
હેડો હેડો.
આવ્યું હોય ખબરા.
હેડો હેડો, અમે આવો હોય તો હારું મારે.
હે
આ તો હોય ખબરા.
ના હોય તો મારે હોય ના રહેવાય.
કોઈ મારે તો શું? કોઈ મારે છે?
એમ કરો,
કોઈ મારે છે?
મારે તો હે.
કોઈ મારે છે?
એ હું એ રહું રાત તો તમારા ભેગો.
કોઈ મારતું નથી. તમારે નહીં રહેવું.
કેમ
ના ના,
અમે ત્રણ રેડી છે.
હેડો? હા હું રહું.
તમારી મરજી, રહેવું હોય તો.
આપણ ના પાડે તમારે.
ના, પણ શું કામ છે આટલા બધું બે છે?
પછી આવશે આપડે ઓલું પાહુ આવશે તો કૂટશે તો.
કોઈ આવતું નથી.
એ આ ચાંદના હું આયો તાની આ વાત કરી રહ્યા, કોક આયું આયું છે, શું હોય તમારે? શું ગોટા હે?
શું આવ્યું તું?
હે
શું આવ્યું તું?
અમને આવી તો તું
કોઈ આવ્યું તું? પેલા કોઈ આવ્યું નથી. અમે તો પત્તા કરતા આમ
ના, કોઈ નહીં આવ્યું. હે, મને તો લાગે આ ડોહાનું અડધું મગજ ફેલ થઈ ગયું છે.
કુટ્યા આવીને જબરા અમને.
હેલ્યા
એને ખબર પડી ગઈ ડોહા.
આ ચાંદના હું આયો તાનો કે આયું તું આયું તું આયું તું આયું તું, શું આયું તું?
કોઈ આવ્યું તું ડોહા?
અમને આવી તું ને વગર વાયરાનું વાવાઝોડું મારતું તું.
હવે એ તો ખાલી આમ વાયરો આવ્યો હતો.
એટલે હું અમે વાવાઝોડું હેડી તું ખબર? એટલે હું પેલા ભમી ગયો હતો.
હોય એ તો વાયરો હોય હોય
અને પેલો ખેતર વાળો મને કહેતો હતો કે હવે એવું વાવાઝોડું આવે ને તો કે હું આખો ભમી ગયો.
આમ તો વાટમાં આવતા હતા ને,
એટલે તું અમે કહેતો બાવળી ઉડીને આવ્યો તો એ બટાક બાજરી નથી, બટાકા હતા. આટલું ફેંકવાનું ઓછું રાખતો.
આ મને તો લાગે આંસુ આંસુ હતું. મેં તો કીધું બટાકા એટલે બાજરી હતી.
એને જતું રહ્યું છે, જતું રહ્યું એનું.
બાજરીના બે ત્રણ ડોકા ઉડી ગયા છે.
દેવા એ એ એ એ એ અલ્યા
એ નેટવા ડોહા, તમને ક્યાં ખબર હતી શું થયું?
આ ડોહા, તું તો ભેગો નતા.
આ ઓન છે એટલે આ ઓન આ બોલી તો દે.
આ ડોહા, તું છે અમાર ભેગો થતા, તને ખબર?
એ તમારે રહેવું તો રહો, મારો 50% કે નહીં રહેવું.
અમે રહેવાના છે સુખ શાંતિ.
હું તો ખાલી મજાક કરતો, મારે કોમ હે મારે સાચો હેડ્યો.
એ તમે 100% પૂરું કરશે બધું આજે. હા,
હા
ત્યાંથી મિલાવ તો બાકી છે ને એટલે 50%.
તમે રહો, તમે રહો.
ના માર નહીં રહો, તમે રહો, ઓન રાખો, ખવરાવો રોટ લાવીએ.
નથી કોમની એનું શું કામ છે? આમ તો
હા, વરઘોડું અમને રહીને વરઘોડું આવશે અમને.
એટલે અમને
કોઈ થી આવો ને તમે જો સુખ શાંતિ જો.
તમે જો.
જો જો
હા તો હું જઉં. હા હા હું જઉં.
હા, આવજો હો.
એ આવજો.
અમીન દોહો,
એ
હા,
અમીન દોહો
હા.
આવજો
આવજો
આવજો, સુખ શાંતિ જાજો.
આવજો.
આવજો.
અમાર હાટીના રોટલા ખાજો પરા.
એ ડોહા, તારે છે પપ્પો ખાવાનો આવતો ઘડી.
નીકળીએ. મોહમ્મદ કોઈ મારતું નતું, તારી ભરમ થઈ ગઈ.
તો હારું મારતો તો હારું. આ હમણાં ટૂંપો આલે તો પાઘડી કરીને.
ત્યાં ઢોલા.
બે ત્રણ વખત પાઘડી કાઢી પડી.
ડોહા તો મોહણી, ડોહા તો મોહણી એમ દાંતો રહ્યો ને તોય સારું હતું. બધા ટૂંપો આલ્યો હતો.
હવે તો હવે આવી ગયા છે.
તો તમે બચાવો કોણ પણ તો.
તે બચાયા છે એમાં તો પછી ઢોલા વાત કહું, ઓમાય ડોહાન તો ઉપર કોઈ નથી, બે જણા ખાવાનું.
મને લપટ્યો. શમશાનમાં ગયા તા, ભેગું કોક લઈને આયા, રામને ફસાયા.
હવે આપણે એમ કરશું કે વરે કે સતી ઓયથી ઓદાઈ ગયું કરી દઉં.
ડોહા કરે તો હવે
હા, એ ખબર એ આવશે તો.
રોટલા બોટલા ખર. ડોહરો ખારો શીરો બનાવશે ને. હા હા.
એ તો ખા હા શીરો તો પણ આપ્યું આ હજુ પાછું આવશે તો.
ને રોટલા તો છે ને પા મકાઈ ના બનાવશે.
એવું છે એમ?
હા હા. તે મલકા ધી છે ને.
તો રોટલી
હા હા.
એ ડોહા રોટલા ખવડાવશે ને?
તમે નહીં લઈ આવો. તમે આયા તારના માર ખાવાના દાડા આયા રાહી.
એટલે ઢોલા તો આપો આપણા પડે મારે.
મારે હારું વગર વાયરાનું હારું.
ડોહા, તમારે હેરા હતા ને આ નોકરી કરે ને એમ જ કોક છે.
ઓય હવે તમે કોઈ ફરતી પડી ગઈ.
તમે અમારું ખોટું ન માનો છો.
હું આટલા વર્ષથી નોકરી કરી, કદી કોઈ નથી મને.
આજ કેમ શું તો અમે નથી, તમે કોક છો ભમરાળા એવા.
આજ તમે આ ત્યારે તમે કોક હો, તમે કોક લઈને આયા હો.
એ તો અમે હતા ને, અમે હતા ને એટલે તમે બચી ગયા, નકી તમે તો
હા, તમને તો આખા ઉપાડીને ચેક નોખો નદીમાં હોય.
તમે કોક લઈને આયા હો નક્કી. બે વખત ટૂંપો આલ્યો, તમે કોક લઈને આયા હો.
તદી તલાઈને જતા રહો.
અમે કોલ આવી નથી. હેડો તો ખાવાનું તૈયાર કરો, અમે આવે છે ખાવા ઘરે.
લાવ્યો કોક.
હેડો
હવે ઘરે લઈ જવાની વાત કરો હડો.
ગાડા મારે કોક બહાનો તો બનાવવો જ પડશે, નહીં તો આરા મને છોડી નહીં. આ તો ઈતુડી જેમ ચોટી જાય, કોક કરીને કાઢવો જ પડશે. અલ્યા મારે તો જ રહેવાનું છે. હું જ કોઈના રોટલા તોડું, તમારે શું રોટલા કાઢશું હું?
ટોલા અમે ક્યાં પાપ છે કોક એમ.
ડોહા, આટલા તો કઈ મત કહો.
હા, કોક તો કોક દાડો ખવડાવો, કોક આયા છે તમારા ઘરે કોક ને.
પણ હું તો જ રહું છું.
બધાને
હું કોઈને
તો હોય તો અમે શું કરે, અમે બે જ દાડો.
રોજ મફત નો ખાઈ ખાઈને કેટલું ભેગું કરશો?
હા,
હોય તો અડધો રોટલો મળશે તમારે,
જે મળે એ મળે.
અમે તો ફાઇટમાં છે ને તુંય ચાલશે.
હા, સારી છે, અમારે ખાઈ પડ્યા એક બે દાડો બસ. કોક ટોલા
પણ તમારે હોય મેલ નહીં આવે.
તો ઘરે લઈ દો.
ઘરે પણ હું ઘરે જ હોય જ રહું.
હું શું કહું છું, આપણે કહેતા ભૂલ નહીં, આ આમ ભૂલ છે, એને કોઈ ખવડાવું જ નહીં આપણને.
ડોહે લાગે કંજૂસ છે, આટલો કંજૂસ.
બહુ મારવાડી છે.
તમે વધી જો, તમે હોય તમારું મેલ નહીં થાય ખાવાનું.
પણ ઘરે તો લીધો
ઘર તો બતાવો, ઘર બતાવો, ચા પાણી કરાવો.
ઘરે પણ હું તો હોય જ રહું છું. મંદિર હોય નોકરી કરું છું ને હોય જ ખાઉં છું. એક વારથી હોય જ રહું છું.
ટોલા, હવે આપણે જવું પડશે બીજી, આ ડોહા આપણને નહીં રાખે.
હા, શું વાત છે ડોહા આપણે.
કે જા આપડા તારા દોસ્તાર કોક હતો ને, શું નામ હતું?
હા ડોહા, ચા પાણી ચા ના પાવો તો કોઈ નહીં, તમારે ઘર તો બતાવો લઈ જાઓ.
પણ હું ઘરે નહીં રહેતો, હું મંદિર હોય જ રહું છું. બગીચામાં નોકરી
એટલે
હા, ઓય તો
કરું
કોઈ નથી, ડોહા અમે કોઈ પૂજી ખાવાની નથી કોઈ છે જ ને ઘર બર
સો ના તમારું ઘર તો હશે કે? તમારું ઘર તો હશે.
મારા ઘર હે પણ ઘરે હું જાતો નહીં.
કોઈ નહીં ઘર બર.
તો હવે અમારે સારું કે જ હવે.
આજ એમ આ લુકેશ થી ખબર્યો ઢોલા, આ લુકેશ થી લુકેશ બનાવે.
તમે જો હોય ને તમે વગર વાયરા વાવાઝોડું મને મારે આ તો.
હેડો
હવે તો આપણે
જો તમે જાજો કરોડપતિ ભાઈ જો.
આપણે બીજે
હા સારું જીવ શોખ ભેગું લઈને આવ્યા હતા કોક મારતો વગર વાયરાનું.
તો પટી ગયું, કરન હાડિયા ઉડી ગયા, વાટલા વળી ગયો હોય તો ડોહાની તો તારા મિત્રનું ઘર નતું તું કોક કે તમારા મિત્ર મસ્ત છે, એ નહીં તું દાડો વાળે, દાડો વાળે છે.
હવે ચે રાહા આપે. તો હવે દાહા છે. હા, મિત્ર તો સારો છે. હવે જુઓ.
શું જોવો, હવે તો બધે ફરી ગયા છે, ઘર છોડે બહાર છોડે, આ ડોહાને છોડે છેલ્લે.
હા, ઘર છોડ્યા.
હેડો હવે તો તારા મિત્ર પાસે જાઓ.
હવે તો હવે મારા મિત્ર પાસે તો સારો છે.
સારું રાખશે ને કે ડોહા જેવો છે ને છે
રાખે ના, ડુહા કરતા તો ઘણો સારો છે.
તો હારો એ તમારો.
એ બાબા, આયો રે તું તો?
હું તો પછી ભાદરા ગયો હતો નદીમાં.
જઈને આવ્યો.
હવે જઈને તમે ક્યાં પાછા હેડ્યા?
અમે હવે જશો.
હવે અમારે એક ભાઈબંધ નું ઘર બાકી હતું ને, હવે અહીંયા ભેગા થઈને હવે હેડ્યા.
લેટો ના હગડ્યા છું?
ના ના, લેટવાને તો પણ એને કોમ પડ્યું બીજું તે બહાર જ્યાં થઈ જાય.
એવું તો કોઈ નતું. હીરો કહેતો હતો કે
હોય તો મને ખબર હે, હા, મને ખબર.
ના, હાચું, બહાર યાર, શું લાગે, બહાર જવાનું તો કઈ?
ના ના, લેટવો જબર.
લેટો દે તેમ કહે કે પોત દાડા રહો. પણ ના કે અમારે નહીં રહેવું ઘરે થોડું
હા, અમને તો
આ એટલે આ અમુક આ સોખા જીનો ચમ એકલો શીરો મેકારો હે, ગંદુ ઉઠ્યો હે.
ના ના,
હોય હોય.
આમ શીરો ખાતો હતો.
ચોક્કસ જી વખતે હોય એનું
બીજું તો એ ચા તો પાયો તો ને.
બધું કર્યું, બધું સેવા તો ફૂલ કરી મારી.
હોય, બધી કરી છે ને, બધી
ફૂલ કરી.
હા, કોઈ સેવા બાકી
બિસ્કીટ ને કોઈ બાકી જ નહીં
બાકી નહીં, બાકી નહીં રાખ્યું. ઓમ કરજો બધા, ઓમ કર મોઢું ખોલજો. અરે, અરે, અરે.
હા.
એકલું જી પડ્યું મોઢામાં તો.
ના, ના,
હેડો હવે ઘરે.
હેડો તો.
હેડો આવો મારા ઘરે હેડો આજ તો.
ના ના, ના, બીજે લાવવાનું છે.
હેડો મારી એ હું રોટલા કરું.
ના ના, અમારે હવે આવી ગયું.
હવે અમે અમારા ભાઈબંધના ઘરે જા, ભેગા થઈને પછી ઘરે જા.
એ હેડો કે મારા ઘરે?
ના, આવજો હવે અમે
એટલે હેડો હેડો, તમારી સેવા કરું.
ના, નહીં કરી મારે ઘણી ઘણી.
એટલે અમે કેટલી સેવા કરી, હેડો હું પાછી સેવા કરું.
આમાં લેટવો ડોહે સેવા કરી ને ખૂબ કરી.
એટલે હેડો.
બાકી નહીં મેલી.
એટલે અમે જેટલી મેં તમારે બે દાડાની સેવા કરું રહું.
એ આવજો હવે.
એટલે બે દાડાની સેવા કરું તો નહીં આવતા. મને જાવ મારા ઘરે, અમે પછી વાત એમ ભાઈ બની જાય પછી વાત મોડી. મને હવે ઘરે જાવ મારે.